Hello student, good morning. Today we have learning the first chapter of Business Organization and Management. Chapter is Emerging Opportunity in Indian Business. એની અંદર ફર્સ્ટ ક્વેશ્ચન જે આજે આપણે ડિસ્કસ કરવાનો છે એ છે, What is production? Explain characteristics of production in details. I again repeat the question. What is production? Explain characteristics of production in details. Means ઉત્પાદન શું છે અને ઉત્પાદનના લક્ષણો જણાવો. કેરેક્ટરિસ્ટિક્સ મીન્સ લક્ષણો. તો first of all we have discuss definition of production, કે પ્રોડક્શનની ડેફિનેશન, વ્યાખ્યા શું છે. With the help of machinery, raw material pass through the process and a form of product or service is procured, which is called production. That means કે રો મટીરિયલ હોય છે, કાચો માલ સામાન હોય છે, એના પર મશીનરીમાં પ્રોસેસ થઈને જે આપને પ્રોડક્ટ, જે આપને વસ્તુ મળે છે એને પ્રોડક્ટ કહે છે. કે કાચો માલ સામાન હોય, રો મટીરિયલ, એના પર મશીનરી દ્વારા પ્રોસેસ કરી અને પ્રોસેસ બાદ આપને જે કંઈ મળે છે એને પ્રોડક્ટ કહે છે. Then we have discussed the characteristics of production. So there are only two types of characteristics of production, general characteristics and modern characteristics. First of all, we have discussed general characteristics, that means સામાન્ય લક્ષણો. તો એની અંદર ફર્સ્ટ છે યુઝ ઓફ પ્રોડક્શન ઇક્વિપમેન્ટ, કે ઉત્પાદનના સાધનોનો ઉપયોગ. હવે આ છે તમારે બિઝનેસ ઓર્ગેનાઇઝેશનમાં જે આવે છે એ મોસ્ટ ઓફ તમે છે એ ટ્વેલ્થમાં બીએ છે એમાં આવી ગયું છે. ઇન શોર્ટ એ જ છે, પણ ડિફરન્સ એટલો છે કે અહીંયા ઇંગ્લિશમાં છે. તો ફર્સ્ટ પોઈન્ટ છે યુઝ ઓફ પ્રોડક્શન ઇક્વિપમેન્ટ, કે ઉત્પાદનના સાધનોનો ઉપયોગ. The equipment which are used in production process or which help to undertake the production process is known as production equipment. કે જે સાધનો હોય એ પ્રોડક્શનની પ્રક્રિયામાં યુઝ થાય એને પ્રોડક્શન ઇક્વિપમેન્ટ કહે છે, like land, labour, capital and entrepreneur. તમને થોડો ઘણો આઈડિયા હશે કે પ્રોડક્શનના સાધનો છે ચાર હોય છે, land, labour, capital and entrepreneur. કે કાંઈ પણ વસ્તુ આપણે બનાવવી હોય તો આપણી પાસે પહેલાં તો એ બનાવવાવાળો માણસ જોઈએ કે મશીનરી જોઈએ, ધેન કેપિટલ જોઈએ, labour and land, જમીન જોઈ. આ ચાર વસ્તુ છે એને પ્રોડક્શનના ઇક્વિપમેન્ટ કહે છે: land, labour, capital and entrepreneur. તો કોઈપણ પ્રોડક્શનની પ્રોસેસ હોય એમાં આ ચાર વસ્તુ ઇક્વિપમેન્ટ તરીકે યુઝ થતી હોય છે: land, labour, capital and entrepreneur. Then second point છે goods or service, that means વસ્તુ અને સેવા. Production is not only limited to the manufacturing product but also included the production of service. કે તમને ખ્યાલ જ હશે કે ખાલી પ્રોડક્શન કરી અને પ્રોડક્ટ બનાવી એ જરૂરી નથી, પણ અત્યારે એમાં સર્વિસ પણ સામેલ કરવામાં આવી છે કે તમે ખાલી પ્રોડક્ટ બનાવો અને માર્કેટમાં વેચો તો એ ન ચાલે, પણ તમારે એની સાથે સાથે કેટલી સર્વિસ પણ પ્રોવાઈડ કરવી પડે. For example, after sales service, transportation service, ક્યાંક ટ્રાન્સફર કરવાની હોય તો ટ્રાન્સપોર્ટેશન સર્વિસ, પછી આફ્ટર સેલ્સ સર્વિસ કે કાંઈ પણ પ્રોડક્ટમાં ડિફેક્ટ આવે તો ફ્યુચરમાં એને રિપેર કરી આપવી. ઇન શોર્ટ કે પ્રોડક્ટ છે એ ખાલી વેચવાથી જ પ્રોડક્શન પ્રોસેસ છે પૂરી નથી થઈ જતી, પણ આફ્ટર સેલ્સ સર્વિસ એવી કેટલી બીજી બધી સર્વિસ પણ પ્રોવાઈડ કરવી પડે છે. ધેન થર્ડ પોઈન્ટ છે creation of utility, that means ઉપયોગિતાનું સર્જન. Production is related to the conversions the form of material into product. As a result, there is changing in the use of goods. કે આપણે છે એ યુટિલિટી, કસ્ટમરના સેટિસ્ફેક્શન માટે છે એ રો મટીરિયલને પ્રોડક્ટમાં કન્વિન્સ કરી છે, પ્રોડક્ટમાં બનાવી છે. ઇન શોર્ટ કે ક્રિએશન ઓફ યુટિલિટી, જે પ્રોડક્શનની પ્રોસેસ છે એ ક્રિએશન ઓફ યુટિલિટી છે. That means કે જે રો મટીરિયલ છે એને પ્રોડક્ટમાં કન્વર્ટ કરી છે, પ્રોડક્ટ બનાવી છે, તો કેના માટે? તો કે કસ્ટમરના સેટિસ્ફેક્શન માટે. કસ્ટમરની જે નીડ છે એ પૂરી કરવા માટે કોઈપણ કંપની હોય એ રો મટીરિયલમાંથી પ્રોડક્ટ બનાવે છે. તો that means creation of utility કે હ્યુમન્સ રિક્વાયરમેન્ટ, લોકોની જે જરૂરિયાત છે એને પૂરી કરવા માટેની એક આ પ્રોસેસ છે. ઇન શોર્ટ, આપણે કાંઈ પણ પ્રોડક્શન કરશું તો હ્યુમન્સને એની રિક્વાયરમેન્ટ જ નહીં હોય તો આપણી પ્રોડક્ટ છે એ વેચાયા વગરની પડી રહેશે ને ઇન શોર્ટ. તો that means કે આપણે જે પ્રોડક્શન કરી છીએ તો એ કેના આધારે કરી છીએ? કે હ્યુમન્સની રિક્વાયરમેન્ટના આધારે કે માણસોની જરૂરિયાતના આધારે આપણે પ્રોડક્શન કરી છીએ. તો એ ક્રિએશન ઓફ યુટિલિટી છે એક ટાઈપની. દેન ફોર્થ પોઈન્ટ છે પ્રોડક્શન અ પ્રોસેસ, ઉત્પાદન એક પ્રક્રિયા. Production is a process.
Production is a process of conversion of raw material, semi finished good into finished goods. કે that means કે પ્રોડક્શન છે એક પ્રોસેસ હોય છે. પહેલાં ખાલી રો મટીરિયલ હોય છે, એને મશીનરી દ્વારા એના પર પ્રોસેસ કરવામાં આવે છે. મશીનરી દ્વારા પ્રોડક્ટ તૈયાર થઈ જાય, ધેન એને પેકિંગ કરવામાં આવે, એની ક્વોલિટી, ક્વોન્ટિટી, એનો આખો આઉટલુક, બાહ્ય દેખાવ હોય છે એ સારો અને ડિઝાઇન કરવામાં આવે, એના પર કલરફુલ કરવામાં આવે એને. તો ઇન શોર્ટ એ એક પ્રોસેસ છે કે પહેલાં રો મટીરિયલ પરચેસ કર્યું, એના પર મશીનરી દ્વારા પ્રોડક્ટ તૈયાર કરી, તેને એનું પેકેજિંગ કર્યું, પેકેજિંગ સારું અને એટ્રેક્ટિવ, કલરફુલ અને ડિઝાઇન, એ બધી બાબતોનું ધ્યાન રાખ્યું. તો પ્રોડક્શન છે એ શું છે? એક પ્રોસેસ છે કે સ્ટેપ બાય સ્ટેપ, એક પછી એક છે એ સ્ટેજીસ આવતા જાય છે. તો પ્રોડક્શન is a process, એ એક પ્રક્રિયા છે. ધેન ફિફ્થ પોઈન્ટ છે use of technology and equipment, કે ટેકનોલોજી અને સાધનોનો ઉપયોગ. With the help of various machinery and scientific technology, the physical goods and service are procured. કે that means કે આપણે અત્યારે હાલમાં જે બલ્ક ક્વોન્ટિટીમાં, that means કે જથ્થાબંધ પ્રોડક્શન કરી છીએ, તો એ કેના દ્વારા પોસિબલ છે? તો કે ટેકનોલોજી અને મશીનરી દ્વારા. કે જેમ જેમ ટેકનોલોજી છે વધતી જાય છે, એમ એમ નવી મશીનરી આવતી જાય છે. તો ઇન શોર્ટ કે ટેકનોલોજીને કારણે આપણે છે એ બલ્ક ક્વોન્ટિટીમાં જથ્થાબંધ વસ્તુનું પ્રોડક્શન કરી શકીએ છીએ અને હ્યુમન નીડ્સ, જે માણસોની રિક્વાયરમેન્ટ છે, એને પૂરી કરી શકીએ છીએ. આપણે આનો ડિફરન્સ સમજી શકીએ કે પહેલાં છે લેબર દ્વારા પ્રોડક્શન થતું હતું, તો શું થતું કે લેબર હોય છે, માણસ હોય છે, એની લિમિટ હોય છે, એ છે એ એક હદ સુધી જ કરી શકે પોતાનું વર્ક, પછી આગળ ન કરી શકે. ને એની સામે મશીનરી હોય તો એમાં કાંઈ પણ પ્રોબ્લેમ ન થાય, પ્રોડક્શન ગમે એટલું થઈ શકે. તો ઇન શોર્ટ કે યુઝ ઓફ ટેકનોલોજી, કે ટેકનોલોજીના યુઝના કારણે પ્રોડક્શન છે એ બલ્ક ક્વોન્ટિટીમાં થઈ શકે છે, વધારે થઈ શકે છે. ધેન સિક્સ પોઈન્ટ છે ઇન્ક્રીઝ ઇન વેલ્યુ, કે કિંમતમાં વધારો. To convert the raw material into finished goods, utility value is created. હવે that means કે આપણે રો મટીરિયલ હોય છે એને પ્રોડક્ટમાં કન્વર્ટ કરી છીએ તો એના પ્રાઇઝમાં ફેરફાર થવાનો જ છે, એ ચોક્કસ બાબત છે. રો મટીરિયલ હોય એ આપને ઓછી કિંમતમાં મળે, આપણે એની પર પ્રોસેસ કરી અને એક પ્રોડક્ટ તૈયાર કરી છીએ, પ્રોડક્ટનું પેકિંગ સરખું કરી છીએ, એટ્રેક્ટિવ કરી છીએ, તો એના પર આપણે થોડી ઘણી પ્રોડક્શન કોસ્ટ પણ થાય. તો ઇન શોર્ટ, આપણે રો મટીરિયલ પરચેસ કરી એના પ્રાઇસ અને આપણે જે પ્રોડક્ટ તૈયાર કરી છે એ બંનેના પ્રાઇસમાં ડિફરન્સ હશે. પ્રોડક્ટના પ્રાઇસ હશે એ કેવા હશે? હાઈ હશે ને રો મટીરિયલના પ્રાઇસ લો હશે. તો in short, increase in value, કે આપણે પ્રોડક્શન કરી અને જે પ્રોડક્ટ બનાવી છે એની વેલ્યુ કેવી હશે? હાઈ હશે, એની વેલ્યુ વધારે હશે. Then second main point, modern characteristics, આધુનિક લક્ષણો. પ્રોડક્શનના કેરેક્ટરિસ્ટિક્સ છે એ મેઇન બે ટાઈપ્સના છે. ફર્સ્ટ આપણે ડિસ્કસ કરી આવ્યા હતા જનરલ કેરેક્ટરિસ્ટિક્સ, એન્ડ સેકન્ડ હવે જે ડિસ્કસ કરવાના છે એ છે મોડર્ન કેરેક્ટરિસ્ટિક્સ. મોડર્ન કેરેક્ટરિસ્ટિક્સમાં ફર્સ્ટ કેરેક્ટરિસ્ટિક્સ છે સાયન્ટિફિક ટેકનિક્સ, that means વૈજ્ઞાનિક પદ્ધતિ. Through the use of scientific techniques, decisions can be taken scientifically related to the use of machineries, raw material purchase, coordination among productive factors, etc. કે સાયન્ટિફિક ટેકનિક હોય છે, અત્યારે કોઈ પણ બિઝનેસમાં સાયન્ટિફિક ટેકનિક યુઝ કરવામાં આવે છે કે એ છે એ બધી બાબતોનું ધ્યાન રાખે કે મશીનરીમાં કાંઈ પણ પ્રોડક્શન કરે તો first of all raw material purchase કરવું, દેન પ્રોડક્ટ બનાવવી, પ્રોડક્ટનું પ્રોડક્શન કરી પ્રોડક્ટ તૈયાર કરવી, એનું પેકેજિંગ અને કોઓર્ડિનેશન, કે બિઝનેસમાં જેટલા જેટલા ડિપાર્ટમેન્ટ હોય એ બધે વચ્ચે કોઓર્ડિનેશન રાખવું, that means સંકલન રાખવું. કે ઇન શોર્ટ, કોઈ પણ બિઝનેસ હોય તો એમાં અત્યારે સાયન્ટિફિક ટેકનિક યુઝ કરવામાં આવે છે કે બધી બાબતોનું ધ્યાન રાખવું અને બધા જ ડિપાર્ટમેન્ટ વચ્ચે કોઓર્ડિનેશન જાળવી રાખવું, તો જ જે કોઈ પણ કંપનીનો ગોલ હોય છે, ઓબ્જેક્ટિવ, that means હેતુ હોય છે, એ પૂરો થાય છે, જો બધા જ ડિપાર્ટમેન્ટ વચ્ચે કોઓર્ડિનેશન જાળવેલું રહે તો. In short, today all the business unit can use scientific techniques for running their business. Then second point છે મોડર્નાઇઝેશન, that means આધુનિકરણ. In traditional old days, labor intensive techniques was used, but in modern times, modernizations techniques are used to undertake the productions on large quantity.
That means in traditional era, the labor intensive process is used for running production. કે આપણે ટ્રેડિશનલ પદ્ધતિમાં જોઈએ તો ટ્રેડિશનલમાં લેબર ઓરિએન્ટેડ પદ્ધતિ યુઝ થતી, કે લેબર દ્વારા પ્રોડક્શન કરવામાં આવતું, અને એની સામે મોડર્ન એરામાં જોઈએ તો મોડર્ન એરામાં વધુ પડતું મશીનરી દ્વારા ઉત્પાદન થાય છે. તો મોડર્નાઇઝેશન્સમાં બસ એ ડિફરન્ટ જ આપને સમજાવવામાં આવે છે કે આપણે ટ્રેડિશનલ જોઈએ તો એમાં લેબર ઓરિએન્ટેડ પ્રોસેસ યુઝ થતી હતી એન્ડ મોડર્ન ટાઈમમાં જોઈએ તો મશીનરી ઇન્ટેન્સિવ પદ્ધતિ યુઝ થાય છે, કે મશીનરી દ્વારા પ્રોડક્શન કરવામાં આવે છે. અને એના બેનિફિટ આપણે જનરલ કેરેક્ટરિસ્ટિક્સમાં પણ ડિસ્કસ કર્યા હતા કે ટ્રેડિશનલ પદ્ધતિ યુઝ કરી, that means labour use કરી, તો આપને એટલા પ્રમાણમાં પ્રોડક્શન મળતું નથી જેટલા પ્રમાણમાં મશીનરી દ્વારા મળે છે. ઇન શોર્ટ, મશીનરી દ્વારા આપણે બલ્ક ક્વોન્ટિટીમાં, જથ્થાબંધ ક્વોન્ટિટીમાં પ્રોડક્શન કરી શકીએ છીએ. ધેન થર્ડ પોઈન્ટ છે સ્પેશિયલાઇઝેશન્સ, that means વિશેષતા. Specializations means effective decisions of labors. A particular work should be entrusted to the one particular persons with the use of division of labor. That means કે સ્પેશિયલાઇઝેશન્સ, વિશેષતા. That means every activity done in business unit is done by the expert and specialized people in their own field. કે કોઈ પણ બિઝનેસ હોય તો એમાં કંઈ પણ વર્ક હોય એ એવી જ વ્યક્તિને આપવામાં આવે કે જે વ્યક્તિને એ વર્ક બાબતે નોલેજ હોય, એ વર્કમાં એ એક્સપર્ટ હોય અને એની પાસે સ્પેશિયલાઇઝેશન્સ હોય. ઇન શોર્ટ, કંપનીમાં કોઈ પણ મેનેજમેન્ટ કરતું હોય કંપનીમાં, તો એ વ્યક્તિ પાસે એમબીએનું સ્પેશિયલાઇઝેશન હોય, એ એક્સપર્ટ છે મેનેજમેન્ટની બાબતમાં. એવી જ રીતે એમ્પ્લોઈઝ હોય કે ટેકનિકલ એન્જિનિયરિંગ હોય તો એ એ બાબતમાં સ્પેશિયલ હોય. ઇન શોર્ટ કે કોઈ પણ બિઝનેસ હોય એમાં સ્પેશિયલાઇઝેશન્સ હોય કે જે વર્ક હોય એ વર્કના એક્સપર્ટને જ એ વર્ક સોંપવામાં આવે છે, જેથી વર્ક પણ સારું થાય. હવે કેટલી વાર એવું બને કે કોઈ વ્યક્તિ હોય એની પાસે મેનેજમેન્ટની ડિગ્રી ના હોય અને સાથે સાથે નોલેજ પણ ના હોય કે કઈ રીતે મેનેજમેન્ટ કરવું, અને એવી વ્યક્તિને જો કંપનીના મેનેજર બનાવવામાં આવે તો એ કંપની છે સરખી રીતે રનિંગ ન કરી શકે. ઇન શોર્ટ, ડિગ્રી અને નોલેજ બે એની પાસે હોવું જોઈએ. કે ડિગ્રી ન હોય તો ચાલે, નોલેજ હોય તો પણ એ સારી રીતે મેનેજમેન્ટ કરી શકે, પણ એની પાસે નોલેજ જ ના હોય, કોઈ પણ બાબતનું એક્સપર્ટ જ ના હોય, તો એ છે એ વર્ક સારી રીતે કરી શકે નહીં. ઇન શોર્ટ, એવી વ્યક્તિને જ એ વર્ક સોંપવું કે જે એમાં એક્સપર્ટ હોય, એમાં સ્પેશિયલાઇઝ્ડ હોય.
દેન ફોર્થ પોઈન્ટ છે stages in production process, various stages in production process, કે ઉત્પાદનની પ્રક્રિયાના વિવિધ તબક્કા. Due to technological process and increase in specializations and division of labor, the various stages in production process went to increases. હવે આપને ખબર જ છે કે જે પ્રોડક્શન પ્રોસેસ હોય છે એના વેરિયસ સ્ટેજીસ હોય છે. That means ઉત્પાદન પ્રક્રિયાના વિવિધ તબક્કા હોય છે, કે એક હોય છે તો એ પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ હોય છે, then capital department, then market and research department, then selling department. In short, product હોય છે એનો કોઈ કંપની હોય છે એમાં કોઈ એક ડિપાર્ટમેન્ટ હોતો નથી, પણ જુદા જુદા ડિપાર્ટમેન્ટ હોય છે અને જુદા જુદા ડિપાર્ટમેન્ટના કામ અલગ અલગ હોય છે. પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ હોય તો એ પ્રોડક્ટ બનાવવાનું કામ કરતા હોય છે. કેપિટલ ડિપાર્ટમેન્ટ હોય, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ, તો એ કંપનીમાં ક્યારેય પૈસાની અછત ના આવે એનું ધ્યાન રાખતા હોય છે. ધેન સેલિંગ ડિપાર્ટમેન્ટ હોય તો એ કંપનીની પ્રોડક્ટ કઈ રીતે સેલ કરવી એ બાબતનું ધ્યાન રાખતા હોય છે. ઇન શોર્ટ, પ્રોડક્શન પ્રોસેસ છે એ કેટલાય તબક્કામાં વહેંચાયેલી હોય છે. પહેલાં રો મટીરિયલ પરચેસ કરે, ધેન એના પર પ્રોસેસ કરે, ધેન એના પર ડિઝાઇન, પેકેજિંગ કરી એન્ડ then cell કરવામાં આવે. ઇન શોર્ટ, પ્રોડક્શન પ્રોસેસના ડિફરન્ટ સ્ટેજીસ હોય છે, કોઈ એક સ્ટેજમાં પ્રોડક્શન થઈ જતું નથી. Then fifth point is different form at each stages. That means દરેક તબક્કાના જુદા જુદા સ્વરૂપો. Various forms are noticeable as the material pass from one stages to its other stages. There are change in color, quality, shapes, design and quality of the product at each stages. કે જેમ જેમ પ્રોડક્ટ છે એ જુદા જુદા સ્ટેજે થાય જાય છે એમ પ્રોડક્ટનું છે એ કલર્સ, એની ક્વોલિટી, એનો શેપ, એની ડિઝાઇન એ બધું ચેન્જ થતું જાય છે. પહેલાં તબક્કામાં, પહેલાં સ્ટેજમાં રો મટીરિયલ આવે છે, ધેન સેકન્ડ સ્ટેજમાં એના પર મશીનરી દ્વારા પ્રોડક્ટ તૈયાર કરવામાં આવે છે, એટલે અહીંયા એનું શેપ છે એ ચેન્જ થાય છે. જેમ એનું પેકેજિંગ કરવામાં આવે છે, પેકિંગ, તો એનો કલર હોય છે, એની ક્વોન્ટિટી ઓફ પ્રોડક્ટ હોય છે એ બધી ચેન્જ થાય છે. કે ઇન શોર્ટ, જેમ જેમ છે એ પ્રોડક્ટ જુદા જુદા સ્ટેજીસમાં આવતી જાય છે એમ એમ એનું કલર્સ, ક્વોલિટી, શેપ, ડિઝાઇન એ બધું ચેન્જ થતું જાય છે.
Then six point, different timing at each stages, કે સમય હોય છે એ જુદા જુદા સ્ટેજમાં ડિફરન્ટ હોય છે. Each stage of the production process, the timing is not same. For example, the production of groundnut oil, the time duration of crushing stages and filtering stages are different. કે પ્રોડક્શન હોય છે એના ઈચ સ્ટેજીસે જે ટાઈમિંગ હોય છે એ જુદા જુદા હોય છે. ફર્સ્ટ ઓફ ઓલ, આપણે કાંઈ પણ રો મટીરિયલ હોય એને પ્રોડક્ટમાં કન્વર્ટ કરી તો એનો ટાઈમિંગ પણ અલગ હોય છે. ધેન એના પર પેકિંગની પ્રોસેસ કરી તો એનો ટાઈમિંગ પણ અલગ હોય છે. તો ઇન શોર્ટ કે પ્રોડક્ટ છે એ ડિફરન્ટ સ્ટેજીસે ડિફરન્ટ ટાઈમિંગ હોય છે. કેટલાય સ્ટેજીસમાં વધારે ટાઈમ લાગે તો કેટલાય સ્ટેજીસમાં ઓછો ટાઈમ લાગે. દેન સેવન પોઈન્ટ છે સેવનમો, coordination between storage and production, means સંગ્રહ અને ઉત્પાદન વચ્ચે સંકલન. The question of storage of the finished goods is also equal important like production. That means કે પ્રોડક્ટનું પ્રોડક્શન્સ જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું જ ઇમ્પોર્ટન્ટ એનું સ્ટોરેજનો પ્રશ્ન છે, કે પ્રોડક્શન થઈ ગયા પછી માર્કેટમાં એને સેલ કરતાં પહેલાં સ્ટોરેજની સુવિધા પણ ઉપલબ્ધ હોવી જોઈએ. ઇન શોર્ટ કે કસ્ટમર હોય છે એ ક્યારે કઈ વસ્તુની ડિમાન્ડ વધે છે એનો અંદાજો લગાવવો જોઈએ. ઇન શોર્ટ કે કસ્ટમર્સની રિક્વાયરની જે કાંઈ પણ વસ્તુ હોય, જે કાંઈ પણ પ્રોડક્ટ હોય, એ કંપની પાસે થોડી ઘણી સ્ટોર કરેલી હોવી જોઈએ, કે પ્રોડક્શન અને સ્ટોરેજ વચ્ચે સંકલન હોવું જોઈએ, કે કંપનીમાં થોડું ઘણું સ્ટોરેજ પણ હોવું જોઈએ કે જેથી કસ્ટમરની રિક્વાયરમેન્ટને સેટિસ્ફેક્શન્સ આપી શકે, એની નીડને પૂરી કરી શકે. ઇન શોર્ટ, પ્રોડક્શન પ્રમાણે કંપની પાસે સ્ટોરેજની જે સુવિધા હોય છે એ પણ ઉપલબ્ધ હોવી જોઈએ. દેન એઇટમો પોઈન્ટ છે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ, સંશોધન અને વિકાસ. The producer product the goods and sell them. In today's modern competitive market, for effective sales, the manufactured product, the equally the quantity, design, packing, utility, etc. are important. કે આજે કોઈ પણ બિઝનેસ હોય એને સતત છે એ રિસર્ચ કરતું રહેવું પડે.
કે માર્કેટમાં કયા પ્રકારનો ટ્રેન્ડ ચાલે છે, કસ્ટમર છે એ વધુ કઈ વસ્તુની ડિમાન્ડ કરે છે, કસ્ટમરની છે રિક્વાયરમેન્ટ કેવી છે, કસ્ટમર્સ છે એ કેટલા ભાવ આપવા, એ વસ્તુના પ્રાઇસ કેટલા પે કરવા તૈયાર છે. ઇન શોર્ટ, કોઈ પણ બિઝનેસ હોય એને સતત માર્કેટ રિસર્ચ કરતું રહેવું પડે કે એના કોમ્પિટિટર્સ છે એ કયા ભાવે વસ્તુ, એ જ વસ્તુ પ્રોવાઈડ કરે છે. ઇન શોર્ટ, રિસર્ચ કરતું રહેવું પડે. કેટલી વખત એવું બને કે માર્કેટમાં કંપની છે એ એની પ્રોડક્ટમાં કંઈ પણ પ્રકારનું ડેવલપમેન્ટ કરે જ નહીં. એ છે એ બસ એક જ વસ્તુ છે એ એમનેમ સતત વેચ્યા રાખે, કાંઈ પણ પ્રોડક્ટમાં ચેન્જીસ નહીં કરે, તો એની જે પ્રોડક્ટ છે એ લાંબા સમય સુધી માર્કેટમાં ચાલશે નહીં. અત્યારે તમે જુઓ જ છો કે થોડા થોડા ટાઈમ ડ્યુરેશનમાં છે એ કાંઈ પણ પ્રોડક્ટ હોય તો એનું પેકેજિંગ હોય છે એ ચેન્જ થાય છે, એના પેકિંગનો કલર ચેન્જ થાય છે, અથવા તો કાંઈ પણ ડિઝાઇન ચેન્જ કરે છે, અથવા તો ક્વોન્ટિટી હોય છે એમાં ચેન્જીસ કરે છે, અથવા તો ક્વોલિટી હોય છે એમાં ચેન્જીસ કરે છે, એક બે ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં વધારી દે છે. ઇન શોર્ટ કે જો તમારે માર્કેટમાં ટકી રહેવું હોય તો રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ છે is the most important factors. If you want to stay in the market, you have continuously know about development and research. And then ninth point છે ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગ, કે modern productions take into account quality improvement, product development and decreasing cost. કે ઇન્ડસ્ટ્રીયલ એન્જિનિયરિંગમાં શું આવે કે તમારે છે એ જોવાનું કે કઈ રીતે પ્રોડક્શન કોસ્ટ છે એ ઓછી ઓછી આવે અને હાઈ હાઈ ક્વોલિટીની પ્રોડક્ટ છે એ તમે કસ્ટમર સુધી પહોંચાડી શકો. કે તમારે એ જોવાનું કે ટેકનિકલ નોહાઉ, ટેકનોલોજીનો યુઝ કરી અને પ્રોડક્ટ ઓછી કોસ્ટે તૈયાર કરો અને માર્કેટમાં સારા ભાવે અને સારી ક્વોલિટી પ્રોવાઈડ કરી અને વેચી શકો. ઇન શોર્ટ, તમારે કઈ રીતે તમારી ઇન્ડસ્ટ્રી છે એ ચલાવવી છે એ આ પોઈન્ટમાં આવે છે. ધેન લાસ્ટ એન્ડ 10મો પોઈન્ટ છે electronical data processing equipment uses. કે data processing, that means data છે, ઇન્ફોર્મેશન છે એ કલેક્ટ કરવી. ફોર એક્ઝામ્પલ કે you have running a business, so the information collected like production mix, quality checks, wastage in your business, production cost, storage of raw material, etc. It's a necessary informations like ફોર એક્ઝામ્પલ કે તમે કંઈ પણ બિઝનેસ કરો છો તો નેસેસરી ઇન્ફોર્મેશન છે તમારે કલેક્ટ કરવી પડે કે તમારે પ્રોડક્શન્સ મિક્સ, તમારી કંપનીમાં કેટલું વેસ્ટેજ, કેટલો બગાડ થાય છે, તમારી પ્રોડક્શન કોસ્ટ શું છે, તમારી પાસે રો મટીરિયલનું સ્ટોરેજ કેટલું છે. તો ઇન શોર્ટ આ બધી ઇન્ફોર્મેશન છે એ તમારે કલેક્ટ કરવી પડે અને એનું એનેલાઇઝ કરવી પડે કે જેથી તમને છે એ તમારું પ્રોડક્શન કોસ્ટ કેટલી છે અને તમારું ટાઈમિંગ શું છે એ બધાની ખબર પડે. કે ઇન શોર્ટ તમારે છે તમારા બિઝનેસને જે ડેટા હોય છે એ હંમેશા કલેક્ટ કરતો રહેવો પડે કે કઈ રીતે ચાલે છે, જેથી તમને ખ્યાલ આવે કે બિઝનેસમાં બધી પ્રવૃત્તિઓ સારી રીતે ચાલે છે કે નહીં.